નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે બતાવવા જઈ રહ્યા છીએ સિંગ જે ઓના વર્ષમાં વરસાદનું પ્રમાણ વધારે હોવાથી કરી અને આમાં શું સમસ્યા. પહેલી તો આ પીળી પડી, માંડવી પીળી છે, બરોબર. પછી આ જોઈ શકો આ ફૂગ, આ ફૂગનો રોગ આવ્યો. હવે આ ફૂગનો રોગ હટાવવા માટે ફક્ત ને ફક્ત આંકડાની જરૂર હોય છે. આંકડાનો બોળો જો છંટકાવ કરો એટલે એનો કંટ્રોલ થઈ જાય. એ બીજું કે પીળી માંડવી છે, જોઈ શકો આ પીળી જે માંડવી છે, આના માટે આ પીળી માંડવીને આને કા પોટાશ અથવા બોરોન છે અને નાઇટ્રોજન સિંગમાં ન ઘટે, કોઈ યુરિયા છાંટવું નહીં, બને ત્યાં સુધી યુરિયા નાખવું નહીં. નાઇટ્રોજનની ઉણપ હંમેશા હોય જ નહીં, એટલે એ નાખવાની કોઈ જરૂર નથી. પછી આમાં આંકડાનો બોળો આવી અને દાવડામાં ફૂ સ્પ્રે કરી દો એટલે છોડવો જાતો અટકી જશે. જે આ પીળો પડી ગયો એ પણ એને ખેડ કરી કે રાપડી હાકી હાલે એમ હોય એને પેલી હાકી અને જમીનને બહાર પાડવા દેવી, સૂર્યપ્રકાશ મળે એ રીતે. અને બીજું કે આમાં જે બહુ બળી જતા હોય વરસાદના લીધે, જે પહેલું તો એને બોરન, ઝીંક, સલ્ફર આવું એને તત્વો ઘટે છે. કાંઈક ને કંઈક એને કોઈને કોઈ કોઈને બોરન, કોઈને ઝીંક, કોઈને સલ્ફર, એટલે એ ઘટતું હોય છે. એટલે એના લીધે આ પ્રશ્નો આ બનતું હોય છે પીળું બધું. અને ખૂબ વરસાદનું કારણ એ છે કે વરસાદ બહુ હોય તો આ પ્રશ્ન આવતો હોય છે. અને જો આમાંથી સાતથી આઠ દિવસ તાપમાન રહે તો પણ એ આ આ વળવાયું છે, બબે બબે મૂકતી હોય છે. કારણ કે જે ઓગણચાલીસ નંબર છે ને આ રીતે એની હોય, પાંદડું પાંદડે હોય, પાંદડા દીઠ એની વળવાય બબ્બે વળવાય મૂક કાઢે ત્યાં. આ રીતની ઓગણચાલીસની બેઠક હોય છે, મોટી સિંગ હોય છે વજનદાર. અને જે આ નુકસાની છે છોડવા ખેંચેલા કે એટલે કોઈ ખોટા ખર્ચા ન કરવા કે આપણી સિંગની અંદર શું ઘટે છે, બોરન ઘટે કે લોહી ઘટે કે સલ્ફર ઘટે, એ આપણે જે ઘટે એ આમાં હું આખો વિડીયો જોજો. વિડીયોના અંતમાં આ લખેલું આવશે કે આવો છોડ હોય તો એને આ તત્વો ઘટ્યું. એ રીતનો વિગતવાર આખા વિડીયામાં ખેડૂત મિત્રો જોજો અને અંતમાં તમને જાણ થશે કે ભાઈ આપણા સિંગની અંદર આ આ વસ્તુ બળે છે, આ રીતે છે, તો આને આ તત્વો ઘટ્યો, એમ તમને પોતાનો અનુભવ થાય એ માટે આખો વિડીયો જોજો અને ત્યાર પછી આનો ખર્ચો કરજો. નકર આમાં ખર્ચો કરશો, ખોટો ખર્ચો ન કરતા કે આપણે કઈ રીતની પીળી પડી અને શું તત્વ ઘટ્યો એ તમને જ ફોટા દે ફોટો અને કયું તત્વ ઘટવાથી શું કઈ રીતનું સુકારો આવે, કઈ રીતની પીળી પડે, કઈ રીતનું પાંદડું પીળું થાય, કઈ રીતનું પાનની કિનાર કોળ પીળી પડે એ પણ તમે જોઈ શકશો અને જાણી શકશો. મારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. જય ગૌ માતા.